માઉન્ટની તૈયારી ચાલી રહી છે. કપડાં લઈ લીધા છે પોઈન્ટમાંથી. આ ભાઈ મફતી હોય એમને મારે.
ને જમવા જઈએ.
એ ગુરુ શિખર નહીં જવું?
પેલો ભાઈએ પહેલી વાર આવ્યો રહ્યો. જય માતાજી મિત્રો, welcome to my newvlog. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે જવાનું છે માઉન્ટ આબુ, પણ વાત એવી છે કે આપણે નથી કોઈ પર્સનલ કાર કે પર્સનલ બાઇક. આપણે આજે જવાનું છે બસમાં અને બસમાંથી પછી જઈશું આપણે ટ્રેનમાં. જો આપણે અત્યારે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ, હજુ બીજા મિત્રો આવે એટલે પછી નીકળીશું. તો ફાઇનલી અમારા મિત્રો આવી ગયા છે ભાઈ. તો હવે જઈશું અમે બસમાં બેસવા. બસમાંથી 7:30 અમારી ટ્રેન છે, તો 7:30ની ટ્રેન અમારે પકડવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહો, મળીએ આગળના વિડીયોમાં. અમે પહોંચી ગયા છે સિદ્ધપુર બસ સ્ટેન્ડ ઉપર અને હવે અમે ટ્રેન પકડવા જઈ રહ્યા છીએ. તો આ છે બસ સ્ટેન્ડ ને અમારા મિત્રો બધા રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ.
પછી તો સવાર સવારમાં
ચોરના જેમ પાડીઓ કૂદી રેલવે સ્ટેશન ઉપર આવ્યા છીએ. અમે ટિકિટ લઈને આવી ગયા રેલવે સ્ટેશન ને અમારી ટ્રેન પણ આવી ગઈ છે. તો રેલવે સ્ટેશનથી આપણે બહાર આવી ગયા છીએ અને હવે અહીંથી કોઈ સાધનમાં જવાનું છે.
અહીંયાથી બધા સાધનો ભરાય છે, તો તમારે જે સાધનમાં જવું હોય, જે તમારું બજેટ હોય એ પ્રમાણે સાધનમાં જવાનું. તો સવારનો કંઈ ચા નાસ્તો કર્યો હતો નહીં, એટલે આપણે આવી ગયા છીએ તો નાસ્તો કરવા. પહેલાં બધા નાસ્તો કરો. કેવી લાગી ભાઈ કચોરી?
કચોરી સરસ છે, ભાવ પ્રમાણે 20 રૂપિયા છે. તેલ થોડું મેકાય પણ સારી છે, આવાય વર્થ it.
ચાલો લે, એટલે ઉપડી ગયું. તો ફાઇનલી અમે માઉન્ટ આબુ પહોંચી ગયા છીએ અને અત્યારે પહેલાં રૂમ લેવાનો છે, તો રૂમ લેવા માટે જઈએ છીએ. તમે જોઈ શકો છો માઉન્ટ આબુ, સામે નક્કી લેક છે અને આપણા મિત્રો હોટલ લેવી છે, તો ઉપર જઈએ છીએ. તો આપણે રૂમ રાખી લીધો છે, જોઈએ શકો રૂમ. જો તમે પણ આવો તો અહીંયા વિઝિટ કરજો એકવાર, સસ્તામાં મળી જશે. તો મિત્રો, રૂમ ઉપર આપણે બેગને મૂકી દીધું છે અને અત્યારે બહાર આવ્યા અને ભૂખ લાગી છે અત્યારે, તો ખાવા આવી ગયા છીએ. અને તમે જોઈ શકો છો આ નક્કી લેકનું અત્યારનું વ્યૂ, એકદમ ક્લાઉડી વેધર છે. તો નાસ્તો કરીને અમે આવી ગયા છીએ નક્કી લેકની બાજુમાં, એટલે કે નક્કી લેકે જ, પણ આગળ જ્યાં રસ્તો આવે છે ત્યાં આગળ એક મસ્ત લોકેશન મળી ગયું છે.
નાવડી આપણે પાર્ક કરી દીધી હો,
નાવડી પાર્ક કરી દીધી.
પાર્કિંગ મોડમાં કરી દીધી હે, ગેટ પાડી દીધો હો. અમે થોડી વારમાં નીકળશું.
કેટલી ટિકિટ?
ટિકિટ 50 રૂપિયા.
મફત. હાલો બેસી જાઓ.
મેહુલસિંહ દરબારનું ડિસ્કાઉન્ટ, નામ લેજો 50 રૂપિયા ડિસ્કાઉન્ટ.
એવું આપણું નામ હાલ દેજો. વાતાવરણ એકદમ મસ્ત છે. તો હવે થોડા ઘણા ફોટા પડાવી લઈએ. શું ભાઈ, ફોટા પડાવવા?
યસ, પડાવવા જ પડશે.
તો ફોટા પડાવી લઈએ અમે લોકેશન ઉપર, મસ્ત લોકેશન છે. એ ભટકો.
રૂમ ઉપર કપડાને બદલીને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવા માટે સારી હોટલ ગોતીએ છીએ. ને રસ્તામાં દર્શન કરવા ઊભા થઈ ગયા આપણા મિત્રો. હે જમવાનું સારું મળી જાય, દર્શન કરી લો.
હર મહાદેવ. હા, મળી ગયા patan વાળી બંસી.
તો મળીએ આપણે આગળ જમવા બેસીએ ત્યારે. તો આપણા પાટણની જ બંસી કાઠિયાવાડી મળી ગઈ છે ને જમવા જઈએ, જોઈએ કેવું રહે છે જમવાનું. આપણા મિત્રો બેસી ગયા છે જમવા. તો જમીને આવી ગયા છીએ રૂમ ઉપર ને બધાને થાક લાગ્યો હતો એટલે બધા સૂઈ ગયા છે અને આપણે vlog બનાવવાનો રહી ગયો હતો, તો ઊંઘતા પહેલાં કીધું vlog બનાવી દઈએ, એટલે vlog બનાવી દીધો છે. અને કાલે સવારે જવાનું છે ગુરુ શિખર ઉપર, તો જોડાયેલા રહેજો. તો મળીએ કાલે.